સુરત જિલ્લાના દેલાડ ગામ નજીક યાર્નની ફેક્ટરીમાં આગની ઘટના બની હતી. ગઈકાલે સાંજે આગ લાગવાની શરૂઆત થયા બાદ આખી રાત ફેક્ટરીમાં આગ લાગવાનું શરૂ હતું. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરત શહેર તેમજ જિલ્લાની કુલ બાર જેટલી ફાયર વિભાગની ગાડીઓ કામે લાગી હતી, ત્યારે ભારે જહેમત બાદ પંદર કલાકે આગ પર કાબુ મેળવાયો હતો. સુરત જિલ્લામાં મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટના સામે આવી. યાર્ન ઉત્પાદન કરતી આ ફેક્ટરીને જોત જોતમાં જ આગે આખી ફેક્ટરીને લપેટમાં લીધી હતી. યાર્ન ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ પેટ્રોલિયમ પેદાશ હોવાને કારણે આગ પર કાબુ મેળવવા ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આગ લાગવાના સમયે ચાલીસ જેટલા કામદારો કામ કરી રહ્યા હતા. આગ લાગવાની શરૂઆત થતાની સાથે જ તમામ કામદારો ફેક્ટરીને બહાર દોડી આવ્યા હતા, જેને કારણે કોઈ જાનહાનિ થઈ નથી.
નામ અને હોદ્દો?
જી, અ, ઋષિ સોની, અ, સ્ટેશન ફાયર ઓફિસર, બારડોલી.
જી, અ, પરિયા ગામે આગ લાગી હતી, હાલ કઈ પ્રકારની સ્થિતિ છે?
હાલ અ, હાલ આગ પર કાબુ મેળવી લીધેલ છે ને કોઈ જાનહાનિ નથી.
કયા પ્રકારનું નુકસાન છે અંદર?
જે હાલ કંપનીમાં યાર્ન બનાવવાનું મશીનો હતા, મશીનરી તથા અ, ઓઇલનું સ્ટોરેજ ને એ હતું, તે ટોટલ અ, નુકસાન થયું છે.
કેટલી ટીમો સ્થળ પર હાજર હતી?
જે એસએમસીની ટોટલ એસએમસીની કીમ, સુમિલોન, બારડોલી, પીપીએલ તેમ થઈને ટોટલ બાર ગાડી હતી.
ઓકે.